નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસને મંગળવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો છ હજાર આઠસો ને દસ કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી તુવેર છે ભાઈ સાવત, ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે. ચૌદસો ને એકવીસ રૂપિયા. તેરસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, લીલો દાણો વધારે છે. તેરસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ. તેરસો ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ, નબળું છે ભાઈ. તેરસો ને અડતાલીસ રૂપિયા, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, તેરસો ને અડતાલીસ રૂપિયા. નવી તુવેર છે ભાઈ, ચૌદસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું છે. ચૌદસો રૂપિયાના ભાવ થયેલ છે નવી તુવેરના, ચૌદસો રૂપિયા પૂરા. બીડિયન તુવેર છે ભાઈ, ચૌદસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, કોક લીલો દાણો છે ભાઈ. ચૌદસો ને આઠ રૂપિયાના ભાવ. સાવત તુવેર છે ભાઈ, તેરસો ને સત્તાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો બુટ લીલું છે ભાઈ, તેરસો ને સત્તાવન. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. તેરસો ને નેવું રૂપિયાના ભાવ. તેરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ. સાવત તુવેર છે, દાણે મીડિયમ છે ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર છે. તેરસો ને સિત્તેર રૂપિયા, દાણે ઝીણા મોટું પણ છે. તેરસો સિત્તેર. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું છે. તેરસો ને નેવું રૂપિયા, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, તેરસો ને નેવું રૂપિયા. તેરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો બૂટ લીલું છે ભાઈ, લીલો દાણો દેખાય છે. તેરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે.
ચૌદસો ને પંદર રૂપિયાના ભાવ થયો છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું છે. ચૌદસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે નવી તુવેર. ચૌદસો ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે એક સરખું. ચૌદસો ને આડત્રીસ રૂપિયા.
નેવાસી નેવું એકાણું બાણું પાંચ ચોરાણું પંચાણું ત્રાણું રૂપિયા ત્રાણું ઉતરવા
તેરસો ને ત્રાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ સારું છે. તેરસો ને ત્રાણું રૂપિયાના ભાવ નવી તુવેરના, તેરસો ત્રાણું.
અઠાવન અઠાવન સાઠ પાંચ ઓગણસિત્તેર અડસઠ અડસઠ રૂપિયા
નવી તુવેર છે ભાઈ, તેરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો લીલો દાણો પણ છે ભાઈ. તેરસો ને અડસઠ રૂપિયા, દાણે એક સરખું છે ભાઈ. તેરસો ને અડસઠ રૂપિયા નવી તુવેર. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું છે ભાઈ. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના. મીડિયમ તુવેર છે ભાઈ, તેરસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, તેરસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ.